પૈસા તો અમારી લાયકાત હોય તો આપજો, હું કાયમ કહું છું, ના નથી, પૈસો જરૂરી છે જીવનમાં વ્યવહાર માટે, પણ પૈસા તો અમારી લાયકાત હોય તો આપજો. બંગલા ને ગાડીઓ ના નથી, પણ અમારી લાયકાત હોય તો આપજો. પણ આ બધા અહીંયા બેઠા છો, મારા વતી અને આ બધા વતી ગણપતિ મહારાજને કહું છું, અમારા કુળની આબરૂ કાયમના માટે હાંચવી લેજો. એનાથી મોટું દુનિયાના ચોકમાં બીજું કાંઈ ન હોઈ શકે. એટલે કૃપાનો વરસાદ તમે વરસાવજો. તો બાપા એમ કે, કાશ્મીરી બાપુ એમ કે, કાદિર બાપુ એમ કે, કેવો વરસાદ વરસાવું? તો આપણે એમ કે ગીગા બારોટે સપાખરામાં કીધું છે એવો વરસાવવાનો છે. એટલે ચેડંગ અસાટી વાદળા કાળા ધોબળા અંબારે ચોકે દશ બોટ રાતી માથે ઉતીરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અંબાર એક ધારા મેઘરાજા મંડાણા અપાર તાતો વ્રખંડેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તાતો નગાવાળા થકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા દળા ફેલી આંગ તો હળા માથે જળા દળા ફેલી આંગ તોળતા તો હદાવાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખળકારા એક ધારા પાડ લોટરા ઘૂઘવા જાણે ગીતરા જકોળા લાગા સાગરા મંડપે હાલ્યા જાનરા સમા. ओ माई मेरी क्या फिकर तुझे क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। ओ माई मेरी क्या फिकर तुझे क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, ये इतनी सी है दिल की आरज़ू।
ચૈરંગ સાટી વાદળા કાળા તો વળંગ બાર ચોકે દાસ વોત રાતી માથે ઉતર્યા દરાર તા તો ટીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હડો.
હા, વાહ બાપુ.
ચૈડંગ સાટી વાદળા કાળા દો વળંગ બાર ચોકે દાસ વોત રાતી માથે ઉતર્યા દરાર તા તો ઢીંગોરા મોરલા માથે ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. અત્યારે આ વીરસના બધા ગીતો આપણે આમ તો વર્ષા ઋતુનું આ તો વર્ણન છે, છતાંય વીરસ શું કામે અમે આવા ગીતો એક યુવાનોમાં ક્રાંતિ રહીએ એટલા માટે. આપણું ગીતે નબળું ન હોય.
આભમાં ઉગેલ ચાંદલો નહીં જીજા.
શિવાજીને એમ થાય કે હવે હુઈ જાઉં, લડવા વાળા લડી લે એમ. ક્રાંતિ તો હોવી જોઈએ કે નહીં? તમારે છે ને કોકને મદદ કરવી હોય તો ક્રાંતિ જોઈએ. ક્રાંતિ એટલે મારી નાખવું એમાં જ નહીં, કોકને ટેકો કરવો હોય, વહેલું ઉઠી જવું હોય તો ક્રાંતિ જોઈએ. બોલો, કાંઈ પણ કામ કરવા માટે ક્રાંતિ હોય એ જ કાંઈક કરી શકે. અને હું કાયમ બોલ્યો છું કે અમારી વાતો, અમારું સાહિત્ય, અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં, એની હારે મિત્રતા ન કરવી. એટલા માટે મને અહીંયા કહેવાનું મન થાય, પ્રસંગો ઘણા મારે આજ કહેવા છે, અહીંયા ગીતો કહેવા છે, પણ.